ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 75 પૂરું. શું આવ્યું? યશ ભગત, જય ભગત.
બીજાનું માને એ સત્તા રૂપે વર્તતો હોય એવું કહેવાય.
બરાબર.
બીજાને સત્તારૂપ માને તો પોતે થાય, પણ પોતે સત્તારૂપ માને ને સ્વામી કે નારદ સનકાદિકનું વચન ન માને એ અધોગતિ.
સ્ટાર્ટિંગ થયું મધ્યનું 13નું વચનામૃત, એના ઉપરથી. હાલો બોલો, શું આવ્યું?
ભગવાન અતર્ક છે ને એવું કે, પણ એવા મળી જાય ને તો ભગવાન તર્ક વાળા છે એમ.
ભગવાનને સૌ ઓળખે, પણ ભગવાનને ઓળખે એવા વસ્તુ મળે ને તો કામ થાય. ભગવાનને સૌ ઓળખે છે ને, કિંમત કેની છે? દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ રાશિસ તેના રંગમાં. સૌ ભગવાનના દાસ થાય, પણ ભગવાનના દાસ છે એને ઓળખવા એ બહુ કઠણ છે. ક્યારે ઓળખાય? તો સામે વસ્તુ એ હોય અને આપણે સ્થિતિએ પૂગવું છે, એમાં આપણો તીવ્ર સંકલ્પ હોય તો વસ્તુ થાય. સત્તા રૂપે વર્તે છે કોણ? સભામાં બેઠા છે, ઓળખી જાય કોણ? શું કીધું કે આ ભાઈ આની આજ્ઞામાં વર્તે છે એમ જાણવું. જો સત્તા રૂપે રહેવું એના કરતાંય પણ ભગવાનના ભક્તની આજ્ઞામાં રહેવું એ શ્રેષ્ઠ છે. ઓલું સગુણપણું છે અને ઓલું છે નિર્ગુણપણું. સ્વામીએ ચોથા કિરણમાં લખ્યું છે, ચોથા કિરણમાં લખ્યું છે સગુણપણું અને નિર્ગુણપણું. જો બીજાની આજ્ઞામાં રહેવું એ નિર્ગુણ કહેવાય અને એના સાધન પોતાની મેળે કરીએ તો એ સગુણ કહેવાય.
ઉપાસના અને સાધન બે કીધા છે. બીજાની આજ્ઞામાં રહેવું જોયું. સાધન છે એ શું છે? જાનિયા, અને ઉપાસના છે એ વરાજો છે. ઉપાસના છે ને એ વરાજો કહેવાય, અને સાધન છે એ બધા જાનિયા છે. જાનિયા 5-10 ઓછા હોય તો હાલે, પણ ભાઈ ન હોય તો હાલે? વરાજો ન હોય ન હાલે. તમે 200 માણસ કીધા હોય અને 150 175 લઈ જાઓ તો હાલે. કેમ પછી ઓછે લઈને આવ્યા, તમારું કામ નહીં થાય, જવા દો, એમ ન કહે. શું કામે? ભાઈ ભેગા છે એટલે વરાજો છે ને. એ બીજા સાધન એ જાનિયા છે, ઉપાસના છે એ વરાજો છે. વરાજા વિનાની જાન કેવી લાગે બોલો. આમ સ્વામીએ ચોથા કિરણમાં લખ્યું છે. એમ આત્મસત્તા રૂપે વર્તે છે કોણ, એને ઓળખવા જોઈએ. તો ઓળખનારો છે ને એ પણ આત્મસત્તા રૂપે છે. આત્મસત્તા એટલે મહારાજે પ્રથમના 61માં લખ્યું છે, ટાઢ તડકો, ભૂખ તરસ, માન અપમાન, સુખ દુઃખ આ બધું સહન કરવું. એ તો છે આપણી આત્મનિષ્ઠા થોડ દેહની. પણ સ્વામી કે બીજાની આજ્ઞામાં રહેવું એ શ્રેષ્ઠ છે. શા માટે? જીવને સ્વામી કે બધું કરવું સારું લાગે છે, પણ પોતાના મનનું ધાર્યું મૂકવું ને એ કઠણ છે. સમજ્યા ને? મનનું ધાર્યું છોડવું ને એ કઠણ છે. ઊભા ઊભા તપ કરવું સારું છે, ઉઘાડ પર યાત્રા કરવી સારી છે, ઉપવાસ કરવા સારા છે, ધારણા પારણા કરવી સારી છે, સાંદ્રાયણ વ્રત કરવું સારું છે, જવ સાંદ્રાયણ, કીડી સાંદ્રાયણ, આ બધા છે ને એ બધા બહુ સારા છે, ના નથી એમ, એ કરવું સહેલું છે. પણ બીજાની આજ્ઞામાં રહેવું ને એ કઠણ છે.
આપણાથી અધિક મનાય મોક્ષના માર્ગમાં સ્વામી કે આ આપણા અધિક સમજે છે તો થાય, તો એને આગળ આપણે નિર્માની થવાય, માન છૂટે. અને આત્મસત્તા ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, ત્રણ શરીર, એના થકી પોતાના આત્માને જુદો માનવો એ આત્મનિષ્ઠા છે. સ્વામી કે નદી તરવી હોય તો તરી જવાય, પણ સમુદ્ર તરવો અહીંયા શું જોઈએ? વાણ. એમ સુખ દુઃખ રૂપી આત્મનિષ્ઠા છે. નદી તરી જવાય, પણ છેલ્લી અવસ્થા સંત અવસ્થા એ છે એ સમુદ્ર છે. તો ભગવાનનો આશરો હોય તો કામ થાય. પ્રથમનું 160માં લખ્યું છે. ત્યાં તો ભગવાનની ઉપાસના રૂપી વાહન હોય તો કામ કરે, બીજું કામ ન કરે. કામ, ક્રોધ, લોભ, ભય એની એક ધીરે ડગેની કારણ હું મારે કે હું આત્મા છું, હું બ્રહ્મ છું, ભગવાનનો ભક્તો છું. આવી આત્મનિષ્ઠ દ્રઢ થાય ત્યારે એને કોઈ વિઘ્ન આવે નહીં, વિઘ્ન આવે. પૂર્વનું જ્ઞાન સ્વામી કે શરીરને દમન કરવું એ બધું કહેવાય પૂર્વનું જ્ઞાન. હવને શરીરનું પુષ્ટિ કેમ થાય એમ બધા કરતા હોય, નાનાથી મોટા સુધી. ગુણાતીતાનંદ સ્વામી કે નાનું બાળક હોય એને તમે રમવાની વસ્તુ આપો ને તો મોઢામાં નાખે, ખાવાનું તો બધાને જ્ઞાન છે, એ કેવું ન પડે. ખાવું, ઊંઘવું અને વિષય ભોગવા. ભગવાન ભજવા છે, ભગવાનને માર્ગે ચાલવું, એમાં કેવું પડે, એમાં ન કરવું. કારણ કે અનાદિકાળનો એ જીવમાં ઢાળ પડી ગયો છે, આજકાલનો નહીં. અનામત સીટ છે એ હો, એ ખબર પડે ને અનામત સીટમાં જો એ અનામત સીટ કહેવાય. જે વસ્તુ કયા પછી આપણે વજન ના થાવ. સ્વામી કે હું ધર્મ પાળું તો મારું કલ્યાણ થાય, હું વૈરાગ રાખું તો મારું કલ્યાણ થાય. આ છે ને એ બધા સાધન કહેવાય, કરવાના ના નહીં, પણ સત્પુરુષની આજ્ઞાથી.
કલ્યાણ શેનાથી થાય? આશરો અને વિશ્વાસથી. શેનાથી થાય? આશરોથી અને વિશ્વાસથી. એટલે પૂર્વનું જ્ઞાન, ભરતજીને મૃગનો દેહ આવ્યો તો પૂર્વનું જ્ઞાન ટળ્યું નહીં, સૂકું ઘાસ ખાધું, લીલું ન ખાધું. હંમેશને માટે દરરોજ માટે 3.5 જોજન વધે. હા, 4 ગામનો એક જોજન. પૂર્વનું જ્ઞાન હતું અને જો તો પાછો જન્મ આવ્યો ને એમાં રહી ગયું અને પોતે મૃગ બન્યા, પણ એમાં પોતે સૂકું ઘાસ ખાધું, લીલું નહીં, અને શરીરને પાડી નાખ્યું. એટલે સ્વામીએ લખ્યું, પૂર્વનું જ્ઞાન એટલે શરીરનું દમન કરવું, એ દેહનું દમન અને વિચાર, આ બે વાના ગ્રહસ્થોને અને ત્યાગીને કીધા કારિયાણીના ત્રણામાં. દેહનું દમન અને વિચાર બે વાના જોઈએ. દેહનું દમન છે અને વિચાર નથી તો ન હાલે. ખાલો વિચાર હોય અને દેહનું દમન ન હોય તો ન હાલે. બે વાના જોઈએ. દેહનું દમન એ સ્થૂળ છે અને વિચાર છે એ સૂક્ષ્મ છે, એ મનનો વિચાર છે, સમજાય છે ને? અને દેહનું દમન કરવું એ સ્થૂળ વિચાર છે. જો આ વિચારે છે તો ઊંચ નીચ દેહની પ્રાપ્તિ થાય તો પૂર્વનું જ્ઞાન જાહે નહીં. જો એવું આ જ્ઞાનનું અતિશય મહાત્મા છે. શિવ બ્રહ્માદિકની સભાને છે આ વાર્તા નિરંતર થાય છે. સાંભળી એમ કહે છે, ન ભૂતો ન ભવિષ્યતિ. આ વાત કોઈ દી સાંભળી નથી અને સાંભળશું નહીં. એ અતિશય ઝીણી વાર્તા છે. અતિ ઝીણી વાર્તા છે. આ જો જ્ઞાન હોય તો એને પંચવિષય જીતવામાં પ્રયાસ પડશે નહીં, સહેજે જીતાઈ જશે. જો કારણ કે મહારાજ કે જે પદાર્થ જેવું છે જાણવું એનું નામ કહેવાય જ્ઞાન. ભગવાન સિવાય બીજા કોઈ પદાર્થમાં પ્રીતિ નહીં, એને કહેવાય વૈરાગ.
શું કીધું? ભગવાન સિવાય કોઈ પદાર્થમાં હેત નહીં, આનું નામ કહેવાય વૈરાગ. જે પદાર્થ જેવું જાણવું એને કહેવાય જ્ઞાન. શ્વેતદ્વીપના મુક્તને જાણવા, બદ્રિકાશ્રમના મુક્તને જાણવા, વૈકુંઠના મુક્તને જાણવા, ગોલોકના મુક્તને જાણવા, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, આ બધા લોક છે જે મુક્તને જાણવા, એ કહેવાય જ્ઞાન.
હલો,
એના અંગ ઉપરથી, એના કાર્ય ઉપરથી એને ઓળખાઈ આવે.
નવો
શ્વેતદ્વીપના મુક્ત તપ હોય, બદ્રિકાશ્રમ મુક્ત છે ને એ તપ, અને શ્વેતદ્વીપના મુક્ત ક્ષણ ઉર્મી રહિત. વૈકુંઠનો મુક્ત ધર્મ પ્રધાન, ગોલોકનો મુક્ત પ્રેમ પ્રધાન. પ્રેમ લક્ષણા ભક્તિ છે ને ગોલોકમાં, જો એ અંગ ઉપરથી ખબર પડી જાય કે આ ધામના મુક્ત છે. અક્ષરધામના મુક્ત છે સ્વામી કે એ બ્રહ્મરૂપ છે. બ્રહ્મ થઈ પરબ્રહ્મને ગાવે. બ્રહ્મરૂપ કેમ થવાય? ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, ત્રણ શરીર, એના થકી પોતાના આત્માને જુદો માનવાનો, નંબર 1. પછી નંબર 2, ગુણાતીતાનંદ સ્વામી કે આવા સાધુને બ્રહ્મરૂપ સમજે અને મન કર્મ વસનથી સમાગમ કરે તો બ્રહ્મ થવા, નંબર આ 2. ઓલો નંબર 1, ઓલો નંબર 1, આ નંબર 2. હું કીધું આવા સાધુને, હું લખ્યું વર્તમાન કાળ, નહીં ભૂતકાળ નહીં ભવિષ્યકાળ. કેવા એના શબ્દ છે, વાક્ય, એના પર ડિટેલમાં ઉતર ખબર પડે આવા સાધુને. બોલો કેટલું શબ્દ પર વજન છે. બોલો, આવા સાધુને બ્રહ્મરૂપ સમજે અને મન કર્મ વસનથી એનો સમાગમ કરે તો જરૂર ને જરૂર બ્રહ્મરૂપ થવાય. કોણ થયું? શિવલાલભાઈ. જો છે ને આના શરીરે જો અમરીશની ડિગ્રી આપી, જોયું ગુણાતીતાનંદ સ્વામીએ. જળ કમળ વત, જળમાં જેમ કમળ કેમ હોય એને પાણી અડે નહીં, એમ એવા પુરુષ આ સંસારમાં આવી રીતે રહ્યા હોય, રહ્યા હોય પણ આવી રીતે. જળ કમળ નહીં, માછલું છે એને પાંખ હોય, પાંખથી ઝાડ કાપી નાખે અને બીજાને કાઢી મૂકે. એમ એવા પુરુષ આ પૃથ્વી પર આવે નહીં તો આવે તો અનેક જીવને બ્રહ્મરૂપ કરી અને અક્ષરધામમાં લઈ જાય. પૃથ્વી પર આવે નહીં અને કદાચ આવી ચડ્યા તો અનેક જીવને બ્રહ્મરૂપ કરી અક્ષરધામમાં લઈ જાય. અને આજની કથાની અંદર સમજ્યા, આત્મસત્તા રૂપે રહેવું એમ, એના કરતા ભગવાનના ભક્તની આજ્ઞામાં રહેવું ને એ શ્રેષ્ઠ છે. એનું કારણ કે એનો આપણો ગુણ, એનો આપણે અભિમાન ના આવે. સ્વામી કે કોઈ કાર્ય તમે બીજાની આજ્ઞાથી કરો એટલે માન ના આવે, પણ આપણી મેળે કરીએ તો અંદર ક્યારેક માન આવે, ક્યારેક માન આવે છે. આ બધા બૂટ ઠૂઠા છે, સમજ્યા ને, પીડ્યા રહ્યા ભૂમાં. ક્યારેક ક્યારેક છે ને કોળાઈ આવે, સમય છે ને, પાણી નહીં તો ખાલી હવા પાણી ફેર તો ખેંચી લે તો એ કોળાય, પાણીની જરૂર ન પડે, કારણ કે મૂળીઓ તો પાણીમાં છે જ, પાણી સુહે છે. આ જ્ઞાન હશે તમને તો સ્વામી કે તમને પંચવિષય જીતામાં પ્રયાસ પડશે નહીં, સહેજે વિષયની અરુચિ થઈ જશે, થઈ જાય અને થઈ જાય. બોલો સહજાનંદ.